પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટોટાણા દ્વારા શ્રી ઓગડ વિદ્યા મંદિર હાઈસ્કૂલ ખાતે ટોબેકો ફ્રી યુથ કેમ્પેન અને તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટોટાણા દ્વારા તારીખ 28/11/2025ના રોજ કાંકરેજ તાલુકાની શ્રી ઓગડ વિદ્યા મંદિર હાઈસ્કૂલ ખાતે અશોકભાઈ જોશી, પીએચસી સુપરવાઇઝર તેમજ શાળાના આચાર્ય શ્રી અશોકભાઈ વાલાણીના માર્ગદર્શન હેઠળ તેમજ ટોટાણા પીએચસી સુપરવાઇઝર અશોકભાઈ જોશીના સુપરવિઝન હેઠળ તેમજ ગિરીશભાઈ ગોસ્વામી, થરા આરોગ્ય કર્મચારીના સહયોગ દ્વારા શ્રી ઓગડ વિદ્યા મંદિરના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓની ટોબેકો ફ્રી યુથ કેમ્પેન અને આ રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા યોજવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા તમાકુથી થતા ગંભીર રોગો જેવા કે લકવો, હૃદયરોગ, મોઢાનું કેન્સર, ફેફસાનું કેન્સર, ન્યુમોનિયા, ટીબી, દમ તથા શ્વસન તંત્રની અન્ય સમસ્યા, નપુંસકતા, ગેંગ્રીન તેમજ સ્ત્રીઓના સ્વાસ્થ્ય પર થતી ગંભીર અસરો જેવી કે પ્રજનન ક્ષમતા ઘટવી, શીઘ્ર ગર્ભપાત, ઓછું વજન ધરાવતું અને મૃત બાળક અવતરવું, ગર્ભાશયના મુખનું કેન્સર થાય છે તેના વિશે વિસ્તૃત રજૂઆત કરવામાં આવેલ અને વિદ્યાર્થીઓને તમાકુ વ્યસન મુક્તિ માટે જાણકારી આપેલ. તેઓ થકી આપણા કુટુંબ, સમાજ, ગામ અને આપણા દેશમાંથી તમાકુને દેશવટો આપવાની અને તમાકુ વ્યસન મુક્ત દેશ બનાવવાની હાકલ કરી હતી. ધોરણ 9થી 12ના આઠ વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધેલ અને સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ વિદ્યાર્થીઓને મુખ્ય ઇનામ તેમજ અન્ય વિદ્યાર્થીઓને આશ્વાસન ઇનામ વિતરણ શાળાના આચાર્ય શ્રી અશોકભાઈ વાલાણી, શાળાના શિક્ષક શ્રી જયંતિભાઈ જોશી, સુહાગભાઈ બારોટ, તમામ હાઈસ્કૂલ સ્ટાફ તથા આરોગ્ય સ્ટાફ દ્વારા કરવામાં આવેલ. અંતમાં શાળાના વિદ્યાર્થીઓને તમાકુ વ્યસન મુક્તિ અંગે શપથ લેવડાવવામાં આવ્યા અને શાળાના આચાર્યશ્રી દ્વારા આભાર વિધિ કરવામાં આવી. શાળાના આચાર્યશ્રી અને સ્ટાફ દ્વારા આરોગ્ય કર્મચારીઓનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું તેમજ શાળા પરિવાર તરફથી ખૂબ જ સારો એવો સહયોગ મળેલ અને કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ. Reporter Alpesh Goswami, Kankrej.
Free youth campaign programme અંતર્ગત પીએચસી સેન્ટર થરાના આરોગ્ય કર્મી શ્રી ગિરીશભાઈ ગોસ્વામી અને એમની ટીમ થકી ઓગડ તાલુકાના ઓગડ વિદ્યા મંદિરમાં ટોબેકો ફ્રી યુથ કેમ્પેઇન વિષય ઉપર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેલ્થ વિભાગની ટીમે આ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે સારા એવા ઇનામની પણ જાહેરાત કરી હતી. સમગ્ર શાળાની ટીમે, અમારા પ્રિન્સિપાલ શ્રી વાલાણી સાહેબ, સુપરવાઇઝર શ્રી ચંપકભાઈ સાહેબ, અમારા સાયન્સ વિભાગના મિત્રો, ઓગડ પરિવારના તમામ શિક્ષક મિત્રો અને અમારા પત્રકાર મિત્રો, તમામે આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તમાકુના સેવનથી થતા ગેરલાભ, એનાથી થતી સ્વાસ્થ્યને પ્રતિકૂળ અસરો, એ વિષય ઉપર બાળકોએ અદ્ભુત જાણકારી મેળવી. કાર્યક્રમના અંતે હેલ્થ વિભાગની ટીમ દ્વારા બાળકો તમાકુનું સેવન નહીં કરે એવી પ્રતિજ્ઞા પણ લીધી અને ત્યારબાદ છેલ્લે પ્રથમ ત્રણ ક્રમાંકે આવેલા વિદ્યાર્થી મિત્રોને આ હેલ્થ વિભાગ દ્વારા જે ઇનામ લાવવામાં આવ્યા હતા એ ઇનામ અર્પણ કરી આ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ જહેમત કરી. તમામ હેલ્થ વિભાગની ટીમનો, અમારા શાળા પરિવારનો, વિદ્યાર્થી મિત્રોનો, પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જયંતિભાઈ જોશી અહીંયા.